જુઓ, આપણે ટમાટા કાપીને મી દીધા છે અસલ કમ્પ્લીટ મસાલાવાળા. અને હવે ખાવાનો છે. આપણે આઈડામાં નાસ્તો કરતા જ આવ્યા છે અને ખાતા જ આવ્યા છે.
તો પણ ડોંગળી પાપડી ગાંઠિયા ખાઈ રહ્યા છે, પછી કેટલું ખાવાનું હોય?
તો એ તો ખાવું પડે તારા. જો આવા ટમાટા ખવાય તો મજા આવે. ટમાટા ખાઈને લાલ ટમાટા જેવા થઈ જાઓ ને ખો. તારે અંદર આબુ છે એટલે આવી. ક્યાં જાય? જા જા વળી. લે, દેખાય છે? તો અમારે કોઈને ખાવા હોય તો આવી દો ટમાટા. અમે તો ખાયા હરા, નાસ્તો કરો. પકડી. માતાના મેઠો તો લાગે છે ને. બાબુ, તું શું કર?
લેબ બંધ, ભેંસમાં પાણી મિલશે.
એ તો હોય તારે. હા.
હું થયું?
મીઠું લાગે.
એમ થવાનું હોય, મીઠું લાગતું હોય તો.
હોય ને તારે.
આ તો બગડેલ હોય એવું હતું.
એ પાકું હોય એટલે. આપણે ચાર વેણી દેશે, આજ વેણી દેશે. તો?
કાલે.
તે આ ક્ષેત્રમાં નાસ્તા કરાતો હોય, જુકાત વેણી દેશે. આઈડા પણ ચેવડા ચેવડા હે.
ચેવડા.
જો, અંદાજ. ચેવડા મોટા મોટા હે. પોકાતો જ નહીં. ચાલો, નમાડી નમાડી ઓછું તાજ તાજ ન મરી જાય. આમ જો, ચેવડા ચેવડા આઈડા હે. રાખો. તો સેમ જ થાય ને. ફુ. તે તું કેમ એમ કરે ખાવા? આપણે વેણી તો એટલે પછી ઘરે જવાનું.
ખબર નહીં.
વેણી ઘરે જવાનું. હા, ટમાટર બગાડે.
બગાડે, હાદડન બંડી પહેરી.
તને નહીં આલું. હટ હટ વેણી રહ્યા તો સારું હતું. તું શું ખાઈ રહ્યો છે? હે?
ટંપા ભૂકે.
ચેવડા ચેવડા દેખાડો.
હવે તો બસ દેખાય જ ને.
વેણ તો અહીંયા એની માને એવું માથું ઓલો ઓડી દુખે છે ને, મોસા નોસા તાડે. બાબુ એમ કેતો આડો નાસ્તો કરવા કેતો, નાસ્તો કરવા આડો એમ કે. એમ ધોણ નહીં લાવવાની. મજા આવે બાબુ?
બાન કે બાબા.
બાબા. હાડો ટમાટા ખાવા કે.
બાબા.
ટમાટા ખાવા આડો એમ કે.
બાબા.
ટમાટા ખાવા આડો એમ કે. હે? એમ ધોણવા નહીં કહ્યું. કહેતો કે બા ટમાટા ખાવા આડો.
બાન કે આવો આવો. આવો આવો કે મમ ખાવા.
આવો આવો આવો. શું થયું?
બળ્યું. દાંતરડું વાગલ હતું અમે.
એ, આ કાપી નાખ ને.
બાબુ. એ! નો રે ને.
માર કઈ નથી આલું, જા. નથી આલું. તારા સારું છે કઈ?
એમ કે બાન કઈ આલીશ બાબુ એમ કે.
શું કરે?
આડા હાથ કરે. એમાં નાખતો નહીં બાબુ.
અને આઈડાના પોદરા ખાયરો ખધા તો.
ના.
કાઢ. હુએ, હુએ, અહીં જો, અહીં નો આઈડાની છે. બસ, કાઢ ને. અહીંયા બુસટ લોસ ને. છે મોટા ભલે વટાય, વાંધો નહીં. હડો, આપણે થોડાક રહ્યા છે હવે ખાવાના. એમાં છે ને, થઈ રહ્યા હતા તે ફેરથી વાટ્યા. આપણે મસાલો આમાં જુઓ તમે, આપણે મસાલો છે. આમાં ટમાટો આમાં અહીં વાવલ છે.
ટમાટર મફત નો છે.
ખાયા છે, મજા આવે છે.
નાખો, મને હાથ બળી જાય તો હું નહીં નાખું.
પકડ લે, મને પકડ. એમ નહીં. જો, આ છે મસાલો અને આ છે ટમાટર, હું અંદર નાખું છું. પછી મજા આવે છે ખાવાની, કોઈ વાત જવા દો એવી.
તો સકવેથી હલાવો ને, તમારા હાથે હારા નહીં.
અસલ હાથ હતા મારા. ઓ યાર, હવે તો આપવા આવ્યો હું. બખાઈ રોડો. હવે સકાય ખાતા વગર આમ ખાઈ જવાય હાથે. ઈ શું? હે? તો હવે આપણે બીજા વિડીયોમાં મળશું. તારે આ થોડાક રહ્યા છે ને એટલે ખાઈને અમે આઈડા વેણો. બસ બીજો વિડીયો હવે બનાવીને તમને મળશે.